બુટલેગરની પત્ની દ્વારા દારૂનો નાશ કરી દીધો રેડ કરવામાં આવી હોવાની જાણ થતાં જ મકાનમાં રહે બુટલેગર નવીન કંથારિયાની પત્ની આશાએ અંદરથી દરવાજો બંધ કરી લીધો હતો દારૂ જથ્થો ઘરે લાવ્યા બાદ બુટલેગર નવીન ફરાર થઈ ગયો હતો મહિલા પોલીસને બોલાવ્યા બાદ બુટલેગરની પત્ની પાસે દરવાજો ખોલવામાં આવ્યો હતો અંદર તપાસ કરવામાં આવતા રસોડામાં દારૂ અને બિયરની બોટલો વોશ બેસિનમાં ખાલી કરી દેવામાં આવી હતી પકડાઈ જવાના ડરે બુટલેગરની પત્ની દ્વારા દારૂનો નાશ કરી દીધો હતો ડબોઈ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દારૂ પીવા આવેલા તેર જેટલા શખ્સોની ઝડપી પાડ્યા હતા જ્યારે રિયલ એસ્ટેટ બુટલેગઢ નવનીત ઉર્ફ નવીન પ્રવીણભાઈ કંથારીયા તેની પત્ની આશા કંથારિયા અને આ દારૂનો જથ્થો આપનારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે બુટલેગર નવીન બપોરના સમયે દારૂ લઈને આવ્યો હતો અને ત્યારબાદ પત્નીને આપીને તે જતો રહ્યો હતો હાલ તો આ બાબતે સિંગનપોર ડબોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે